નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 ગણિતની અંદર પ્રકરણ નંબર 9, જેનું નામ છે પરિમિતિ અને ક્ષેત્રફળ, એનું સ્વાધ્યાય 9.1 સોલ્યુશન કરાવીશું. એકદમ ઇઝી મેથડથી કરાવીશું, જેથી તમને વિડીયોની અંદર જ કમ્પ્લીટલી આવડી જાય. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 7ના તમારા જેટલા બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. મિત્રો, જો પહેલાં આપણને આપેલું છે કે નીચેની આકૃતિનું ક્ષેત્રફળ શોધો. તો જે આ આકૃતિ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણની આકૃતિ છે. તો પહેલાં તો તમારે આ દાખલો શીખવા માટે એક જ સૂત્ર તૈયાર કરી નાખવાનું, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. જો લખવું પણ છું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર, જો તમને આ સૂત્ર આવડી ગયું તો બધા જ દાખલા આવડી જશે. તો બી ગુણ્યા એચ. હવે બી એટલે શું? એનો બેઝ, એનો પાયો શું છે? તો આ પાયો જો જે આ નીચે છે એ પાયો કહેવાય, અને એચ એટલે એની હાઇટ, ઊંચાઈ શું છે? તો આ એની ઊંચાઈ છે. મતલબ પાયો ગુણ્યા વેધ અથવા બેઝ ગુણ્યા હાઇટ અથવા બી એચ, તમે જે શોર્ટમાં તમને યાદ રહે એ રીતથી યાદ રાખવાનું. હવે તમારે બીની વેલ્યુ શું લેવાની કે એનો આધાર કોણ? તો આ 7 સેમી. તો 7 ગુણ્યા એચ એટલે એની ઊંચાઈ કેટલી? 4. તો 7 ગુણ્યા 4, તો 7 ચોક કેટલા થાય? 28. અને સેમીમાં માપ હતું એટલે સેમીનો વર્ગ. એ આકૃતિનું ક્ષેત્રફળ મળી ગયું. એવી જ રીતના હવે બીનું આપણે શોધવાનું. સૂત્ર શું આવશે ક્ષેત્રફળનું? તો બી ગુણ્યા એચ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. હવે આમાં બેઝ પાયો શું થાય તમે જ કહો જાતે. તો પાયો થશે 5 સેમી, તો એટલે કે 5 ગુણ્યા અને એચ એટલે એની ઊંચાઈ કેટલી? 3, તો 5 તરી 15 સેમીનો વર્ગ. ફક્ત ગુણાકાર કરવાનો હતો. હાલ તમે બેઝિકથી શીખો, પછી આની અંદર ખૂટતી તમારે વેલ્યુ શોધવાની રહેશે. ઓકે, હવે સી આકૃતિમાં જુઓ, એનું પણ સૂત્ર થશે બી ગુણ્યા એચ. આમાં બી જુઓ પોઈન્ટમાં આપેલો છે તો 2.5 અને ગુણ્યા એચ પણ પોઈન્ટમાં છે તો 3.5. હવે આનું સાદુરૂપ કઈ રીતનું આપવાનું જુઓ, તમને જણાવું, એકદમ સિમ્પલ છે. પહેલાં તો પોઈન્ટ કાઢી નાખવાના. હવે એક સંખ્યા પછી પોઈન્ટ હોય તો છેદમાં શું મૂકવાનું યાદ રાખજો. જો એક સંખ્યા પછી પોઈન્ટ હોય તો છેદમાં 10 આવે, બે સંખ્યા પછી પોઈન્ટ હોય તો 100 આવે, ત્રણ સંખ્યા પછી પોઈન્ટ હોય તો 1000 આવે. શોર્ટમાં તમારે યાદ શું રાખવાનું? જેટલા અંક પછી પોઈન્ટ હશે એટલી પાછળ એકની પાછળ શૂન્ય લગાડવાની. તો અહીંયા જો 2.5 છે તો 25 ભાગ્યા 10 ગુણ્યા અહીંયા પણ 3.5 એટલે 5 આગળ એક પોઈન્ટ છે એક સંખ્યા પછી, તો 35 ભાગ્યા 10. આટલા સુધી ક્લિયર? હવે ઉપર ઉપરનો ગુણાકાર અને એને 100 વડે, મતલબ 10 દાન 100 વડે આપણે પોઈન્ટ કાપી નાખવાનો. તો પહેલાં ગુણાકાર કરી નાખો. ચલો, 35 ગુણ્યા 25, 0 આવશે, 35 દુ 70, 5 તેરી 15 ને 2 17. તો ટોટલ ગુણાકાર થઈ જશે એનો 875. તો ગુણાકાર કેટલો થયો આપણે? 875. ઉપર ઉપરની સંખ્યાનો ગુણાકાર. ઓકે, નીચે જુઓ દસે દાન 100. હવે પોઈન્ટ મૂકવાનો આપણે પાછો, તો યાદ રાખો બે શૂન્ય છે ને તો બે સંખ્યા પછી આવશે પોઈન્ટ, મતલબ એકમ અને દશક આટલે આવશે પોઈન્ટ. તો શું લખાશે? 8.75 સેમીનો વર્ગ. ક્લિયર? હવે આપણે ડીમાં જુઓ, આ થઈ ગયો એનો પાયો, આ થઈ ગઈ એની ઊંચાઈ. તો બી ગુણ્યા એચ સૂત્ર આ જ આવશે. પાયો કેટલો? 5 ગુણ્યા એચ કેટલા? 4.8, એટલે 48 ભાગ્યા પોઈન્ટ છે એટલે છેદમાં કેટલા આવશે? 10 આવશે. હવે ઉડાડી નાખો, 5 દુ 10 ઉડે, 48 2 વડે ભાગી શકાય, 24 દુ 48, તો કેટલું આવશે? 24 સેમીનો વર્ગ. ક્લિયર? અને હવે છેલ્લી આકૃતિ, જેમાં બેઝ આલેલો છે આપણને 2 અને એની હાઇટ ઊંચાઈ આપેલ છે 4.4. તો સૂત્ર થશે બી ગુણ્યા એચ. તો બીની કિંમત કેટલી છે? 2 આપેલી છે, તો 2 ગુણ્યા એચની કિંમત 4.4 એટલે કે 44 ભાગ્યા એક સંખ્યા પછી પોઈન્ટ, એટલે છેદમાં કેટલા આવશે? 10 આવશે. ઉડે છે, જો ગુણાકાર હોય તો ઉડાડી નાખવાનો. 2ના ઘડિયામાં 10 આવે, 2 પંચા 10. પણ ના જુઓ નીચે પછી છેદમાં ભાગ ચાલશે નહીં, તો ઉપર ઉપરનો ગુણાકાર કરી નાખો. 44 ગુણ્યા 2 કરો તો 44 દુ કેટલા થાય? 88, અને છેદમાં નીચે 10 હતા જ. હવે એક જીરો આપેલો છે તો તમને આ સિમ્પલ પડશે, ડાયરેક્ટ પોઈન્ટ કાપી નાખો, 8.8. માપ સેમીમાં છે એટલે સેમીનો વર્ગ. ક્લિયર? તો મિત્રો આ હતો આપણે સ્વાધ્યાય 9.1નો પહેલો દાખલો. ઓકે, તો આશા રાખું છું મિત્રો કે વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે અને વિડીયો પણ તમને ખૂબ જ ઉપયોગી બન્યો હશે. તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, તમને વિડીયોની અંદર ખ્યાલ આવ્યો કે નહીં એ કોમેન્ટ કરજો, તમારા જે બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું કે સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન પણ દબાવો જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.